જય શ્રી રામ, હર હર મહાદેવ. કોઈ સુખ આપતું નથી અને કોઈ દુઃખ આપતું નથી. કોઈ સુખ નહીં આપે, કોઈ દુઃખ નહીં આપે આ જગતમાં. જીવનમાં સુખ છે તો તમે જિમ્મેદાર છો, જીવનમાં દુઃખ છે તો પણ તમે જિમ્મેદાર છો. સુખ દુઃખ બધું કર્મનું ફલ છે. ભગવાન પણ તમે સુખી નથી કરી શકતા અને ભગવાન પણ તમે દુઃખી નથી કરી શકતા. સુખ દુઃખ કર્મનું ફલ છે. પણ લોકો જિમ્મેદાર ભગવાનને ઠહેરાવે, લોકો જિમ્મેદાર પડોશીને ઠહેરાવે. જીવનમાં દુઃખ આવે તો બીજાને દોષી ગણે, કર્મનું દોષ નથી કોઈ જોતા. એકવાર નિષાદરાજ અને લક્ષ્મણજી વચ્ચે સંવાદ થાય છે, ત્યારે નિષાદરાજ કહે છે, કૈકેયી મૈયાના કારણે રામજી સીતામાં વનમાં છે અને તમે પણ જંગલમાં છો. ત્યારે લક્ષ્મણજી કહે છે, એમાં કૈકેયી મૈયા દોષી નથી, બધું કર્મનું ફલ છે. રામજી વચન લીધેલા છે કે હું ધર્મની સ્થાપના કરીશ, આ માટે વનમાં પ્રસ્થાન કરે છે, સીતા મૈયાના કારણે નહીં. જગતને ભલે લાગતો હોય. એવી રીતે તમે બીજા ઉપર દોષારોપણ કરી શકો, પણ જિમ્મેદાર તો તમે છો. ઘણા લોકો છાપું વાંચે તો એમાં નેગેટિવ સમાચાર આવીને જોઈને દુઃખી થઈ જાય. તમે શાંતચિત્ત બેસીને વિચાર કરો, તમારા બસમાં હોય તો ટેન્શન લો, ન હોય તો ટેન્શન ન લો, તો તમે દુઃખી થઈ જાઓ. ઘણા લોકો ક્રિકેટ ટીમ હારી જાવ તો દુઃખી થાય, તમે કેમ દુઃખી છો? ઘણા લોકો ક્રિકેટ ટીમ માટે પ્રાર્થના કરે. અરે પ્રાર્થના કરવું હોય તો ગરીબો માટે કરો, અસહાય માટે કરો, સત્ય માટે કરો. અને તમે ખેલ માટે પ્રાર્થના કરો તો તમે તો અધર્મ કરો છો ને, કારણ બીજા ટીમ પણ તો સરસ ખેલી શકે, સારું ખેલી શકે, રમી શકે. કોઈ દુઃખ આપતું નથી, કોઈ સુખ આપતું નથી, કર્મનું ફલ છે. દુઃખ પડે તો સંતો પાસે જાવે, દુઃખ પડે તો દાન કરે, દુઃખ પડે તો ભજન કરે, દુઃખ પડે તો ભક્તિ કરે. લાખ ભજન કરી લો, લાખ દાન કરી લો, દુઃખ ખતમ ન થાય. લોકો ખૂબ ભક્તિ કરે છે તો પણ દુઃખી છે, ખૂબ ભજન કરે છે તો પણ દુઃખી છે. એનું કારણ શું છે? કર્મ પવિત્ર નથી. કર્મ પવિત્ર કરો. કર્મ પવિત્ર નથી. લોકો કૌભાંડ કરતા હોય પછી જેલમાં જ આવે.
તો કહે છે ફલનાના કારણે હું જેલમાં છું. કર્મ તો જુઓ તમે શું કરેલા છો. સંતો જેલમાં જ આવે, વ્યભિચાર કરેલા હોય તો જવું પડે, એમાં બીજાને શું વાંક? જીવનમાં દુઃખ પડે, શરીરમાં દુઃખ પડે, દિમાગમાં દુઃખ પડે, તો એના માટે તમે જિમ્મેદાર છો. કર્મ પવિત્ર રાખો. એક બહુ મહાન ઋષિ હતા, જાજલી ઋષિ. એને બહુ અભિમાન થઈ ગયા કે હું તો બહુ જ્ઞાની છું, બહુ મહાન છું. ત્યારે આકાશવાણી થઈ કે જનકપુરમાં એક બાનિયા છે તુલારામ, તમારા કરતા જ્ઞાની છે. ઋષિ જાવે છે અને કહે છે તમારો ગુરુ કોણ છે? કહે મારા કોઈ ગુરુ વરુ નથી, મારે ગુરુ કરવું પણ નથી. તો તમે એટલા જ્ઞાની કેમ છો? કહે કે હું ગ્રાહકોમાં ભગવાન જોઉં છું. નાના બાળકો આવે અથવા મોટા માણસો આવે અથવા કોઈ મહાન આવે તો પણ હરખો હું પૈસા આપ લઉં છું અને હરખો વસ્તુ આપું છું. ભેદભાવ નથી કરતા. કોઈને ઓછું ન તોલું, કોઈને વધારે ન તોલું, કોઈથી વધારે પૈસા ન લઉં. દરેક ગ્રાહકોમાં હું હરિદર્શન કરું છું. તમે પણ જે કર્મ કરતા એમાં હરિદર્શન કરો. નોકરી કરતા હોય તો તમારે પાસે જે માણસો આવતા હોય, ઘણા એવા માણસો આવતા હોય, ફાટેલા ધોતી હોય, લુગડા હોય, ગરીબ હોય, અને સાહેબ મોજ મસ્તી કરતા હોય, એનું ફરિયાદ સુનો તો જીવનમાં દુઃખ ન પડે. રાજકારણી છો તો તમારા ઇલાકામાં કોઈ ભૂખ્યા ન સૂએ, એ તમારો ધર્મ છે. પછી તો દુઃખી થવાનું. કોઈ વિધર્મી ન બને, સંતની કામ છે. કોઈ ધર્મ ન છોડે. કર્મ પવિત્ર નથી રાખવાનું અને પછી કહેવાનું ભગવાન દુઃખ આપે, ભગવાન સુખ આપે. ભગવાન ન દુઃખ આપે ન સુખ આપે. તમે કોઈ દુઃખ આપતું નથી, કોઈ સુખ આપતું નથી, બધું કર્મનું ફળ છે. ચાહે દાન કરો, ભક્તિ કરો, માથા રગડો, પ્રવાસ કરો, યાત્રા કરો, મોટિવેશનલ સ્પીકરો પાસે જાઓ, ભજનો સાંભળો, જીવનમાં કાંઈ ફેર ન પડે. કર્મ પવિત્ર રાખો તો જીવનમાં ફેર પડે. કભી કભી કર્મ પવિત્ર ક્યારે થાય? જ્યારે ઘડીક બેઠીને વિચાર કરો, મારો શું વાંક છે? બીજાના વાંક ન જુઓ, લોકો બીજાનું વાંક જુએ, ફલના ભાઈ ખરાબ છે, તમે કેવા છો એ વિચાર કરો. તમે કોઈને ખોટા બોલો ને તો તમે પણ ખોટા છો. કારણ જેવી દૃષ્ટિ હોય એવા જુઓ.
દ્રોણાચાર્ય દુર્યોધનને કહે છે કે તમે પાંચ સારા માણસો લાવો મારે આશ્રમે. દુર્યોધન ફરી લીધા, બોલા કોઈ સારા માણસે નથી. અને ધર્મરાજને દ્રોણાચાર્ય કહે તમે પાંચ ખરાબ માણસો લાવો. ત્યારે ધર્મરાજ કહે છે મને પાંચ ખરાબ માણસો મળતો નથી, અને આપના જેવા માણસોને તો બધા ખરાબ લાગે, ફલના ભાઈ ખરાબ છે, ચિલના ભાઈ ખરાબ છે, આથી દુઃખી છું. કોઈની નિંદા કરો તો દુઃખ તો આવવાનું છે, પલટીને આવે. પાપ પણ પલટીને આવે ને પુણ્ય પણ પલટીને આવે. કોઈની નિંદા કરો તો તમારો કોઈ કરે, અને તમે કોઈની નિંદા કરો એક દિવસ બે દિવસ કરે પછી શાંત પડી જાય. તમે કોઈને લૂંટો તો એક દિવસ તમે પણ કોઈ લૂંટે. બકરી છે ને બકરી, એ ખર ખાવે તો કસાઈ એના ચમડા ઉધેડે. વિચાર તો કરો, બકરી ખાલી ખર ખાવે, કબીરદાસ કહે છે, એને ચમડા ઉધેડે. અને મારા જેવા તમારા જેવા માણસો શું શું ખાવે છે અને શું શું કર્મ કરે છે, તો ભગવાન દંડ નો આપે? જરૂર આપે. આથી કર્મ પવિત્ર રાખો, ભલે દાન ન કરો, ધર્મ ન કરો, ભક્તિ ન કરો.